નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને એના બાબાએ પેલી કામરૂ દેશની રાણીને તો મોતને ઘાટ ઉતારી દીધી, પરંતુ એના પછી એની વધેલી બધી જ દાસીઓ આ ગાંગીના ગામમાં આવે છે અને ગામમાં આવી અને એક રૂડું સરસ મજાનું એક ગામ ઊભું કરે છે અને એ ગામમાં તેઓ ઘણા બધા કૂબાઓ, ઝૂંપડાઓ અને ઘર બનાવે છે. અને એ સરસ મજાનું ગામ બાંધ્યા પછી તેઓ આ ગાંગીને અને એના સમગ્ર ગામને અર્પણ કરતા કહે છે કે હે ગાંગી, અમારી જે ભૂલ થઈ હતી અને અમારી રાણીના કારણે અમે જે જે પણ ખરાબ કામ કર્યા હતા ને એ કામ કરવા બદલ અમે તમારી માફી માગીએ છીએ. અને અમે દાસીઓએ જે જે તમારા ગામના ઘરોને સળગાવી નાખ્યા હતા ને એ બધા જ ઘર અમે એનાથી પણ સારા બનાવી દીધા છે. હવે તમે આરામથી રહો અને અમે અહીંયાથી વિદાય લઈએ છીએ. અને આમ આટલું કહી અને પછી તો કામરૂ દેશની એક એક ડાકણો કે જે સમડી સ્વરૂપે છે તેઓ આકાશ માર્ગે ઉડવા લાગી અને થોડી જ વારમાં બધી જ ડાકણો આકાશમાં ઉડી અને કામરૂ દેશ તરફ ચાલી નીકળી. અને ત્યારે હવે આ બાજુ વધ્યા છે તો ગામ લોકો ગાંગી અને એના બાબા અને સુરજસિંહ અને વિજયસિંહ. ત્યારે વિજયસિંહ આજે ખૂબ જ ખુશ થાય છે અને ગાંગીને કહે છે કે વાહ ગાંગી વાહ, તે અને તારા બાબાએ આજે કામરૂ દેશની એવી માયાવી ડાકણો સામે પણ આ ગામની જીત કરાવી. અને ગાંગી, હવે તારી ઈચ્છા હોય તો અમે હજુ ફરી એકવાર તારા માટે મહેલ બંધાવવા માંગીએ છીએ. ત્યારે ગાંગીના બાબા બોલ્યા કે હે રાજન, આટલા દિવસ તો હું અને ગાંગી એમ કહેતા હતા કે અહીંયા મહેલ ના બનવો જોઈએ અને મહેલ બનશે તો આ ગામ ભારે સંકટમાં ફસાશે, અને ત્યારે તમે બંને રાજાઓ અમારી વાત માન્યા ન હતા અને એક વિશાળ મહેલ બનાવ્યો હતો. પરંતુ હવે હું બાબા કહું છું કે તમે ગાંગી માટે એક સરસ મજાનો મહેલ બંધાવો અને મહેલ પણ એવો બંધાવજો કે ગાંગી મારી દીકરી એમાં આરામથી રહી શકે, અને મારી દીકરી આરામથી રહેશે ને તો જ મારી આત્માને શાંતિ મળશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીના તો પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે બાબાની પાસે આવી અને રડવા લાગી અને કહે છે કે હે બાબા, તમે એમ કેમ કહો છો કે તો જ મારા આત્માને શાંતિ મળશે? એટલે બાબા, તમારો કહેવાનો મતલબ શું છે? ત્યારે આટલી વાત સાંભળી અને બાબા કહેવા લાગ્યા કે કાંઈ નહીં બેટા ગાંગી, એ તો હું તને આમ જ બોલી ગયો. બાકી હવે હે સુરજસિંહ અને વિજયસિંહ, મારી દીકરી ગાંગી માટે એવો મહેલ બંધાવો કે જે કામરૂ દેશની રાણીને ગમી ગયો હતો ને એનું પણ કાંઈ ના આવે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, એ બધી વાત તો પછી થશે, પરંતુ મને સાચે સાચું કહો કે તમે એમ કેમ કહો છો કે મારી દીકરી ગાંગી અહીંયા મહેલમાં રહેશે તો મારી આત્માને શાંતિ મળશે? તો બાબા, તમે સાચું કહો, તમે શું જોઈ રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના બાબા એટલું કહે છે કે બેટા, હું તો ખાલી મજાક કરું છું અને હું હવે રહ્યો પીળું પાન, ગમે ત્યારે તો ખરી પડવાનું છે ને. ત્યારે ગાંગી કહે છે કે ના બાબા, હવે તમે ખોટું બોલો ને તો તમને આ તમારી દીકરી ગાંગીના સોગંદ છે, સાચું કહો બાબા, તમે એમ કેમ બોલ્યા? ત્યારે બાબાની આંખમાંથી પણ ટપ ટપ આંસુ વહેવા લાગ્યા અને કહે છે કે ગાંગી, હવે તને શું કહું બેટા, અરે આ ડાકણોને મેં જેમ બને એમ જલ્દી અહીંયાથી આ ગામમાંથી એટલા માટે કાઢી મૂકી છે કે પછી મારી દીકરી ગાંગી એકલી ના પડી જાય. અને બેટા, સાચી વાત તો એ છે કે હવે આ ધરતી ઉપર મારા હવે શ્વાસ પૂરા થવા આવ્યા છે અને થોડા જ દિવસોમાં હું આ ધરતી છોડી અને પરલોક પામવાનો છું. ત્યારે બાબાની આટલી વાત સાંભળતાની સાથે ગાંગી રડવા લાગી અને ગાંગીની સાથે સાથે વિજયસિંહ, સુરજસિંહ, માધવરાય અને આખું ગામ પણ રડવા લાગ્યું અને કહે છે કે નાના બાબા, આ બધી વાત ખોટી છે, તમે સાચે સાચું કહી દો કે તમે મજાક કરો છો. ત્યારે ગાંગીના બાબા એટલું બોલ્યા કે બેટા ગાંગી, તને તો ખબર જ છે ને કે હું ક્યારેય ખોટું બોલતો નથી અને ખોટું મારા જીવનમાં મારા મોઢેથી નીકળ્યું પણ નથી અને હું જે કહું ને એ સાચું જ છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારી પાસે કેટલો સમય છે? ત્યારે બાબા કહે છે કે મારી પાસે એકાદ મહિનો છે. ત્યારે વિજયસિંહ અને સુરજસિંહ એટલું કહે છે કે તો બાબા, અમે અહીંયા દુનિયાભરના કારીગરો લાવીશું અને મહેલ રાતને દિવસ ચણાવીશું અને એક મહિનો થાય એ પહેલાં ગાંગીનો મહેલ તૈયાર કરીશું અને એમાં બાબા તમારા હાથે મુહૂર્ત કરીશું અને ત્યારે જ આ ગાંગી આ મહેલમાં રહેતી થશે. ત્યારે બાબા એટલું કહે છે કે તમે એક કામ કરો અને બંને રાજાઓ મહેલને બાંધવાની તૈયારી શરૂ કરી નાખો અને ત્યાં સુધી મારે ગાંગીનું કામ છે અને મારે ગાંગીને હજી પણ ઘણું બધું શીખવાડવાનું બાકી છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમે મને ઘણી બધી વિદ્યાઓ તો શીખવાડી દીધી છે, તો હજી સુધી કેટલી વિદ્યાઓ બાકી છે? ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે દીકરી, બેટા જો મેં તને જે વિદ્યાઓ શીખવાડી છે ને એ 100માંથી ખાલી 10% જેટલી શીખવાડી છે અને હજુ તારે મારી પાસેથી 90% જેટલી વિદ્યાઓ શીખવાની છે અને હવે હું આ એક જ મહિનાની અંદર હું તને બધી વિદ્યાઓ શીખવાડી દેવાનો છું, કારણ કે એક મહિનામાં જે જે વિદ્યાઓ તને શીખવાની બાકી રહી જશે ને એ હંમેશા ને હંમેશા માટે લુપ્ત થઈ જશે. માટે ગાંગી, હવે તું સમજે છે ને કે હું શું કહેવા માગું છું? ત્યારે ગાંગી પોતાના આંસુડા લૂછીને એટલું કહે છે કે બાબા, તમે વાત જ એવી કરી છે કે મને લાગતું નથી કે હવે પછી વિદ્યા શીખવામાં મારું મન લાગે. ત્યારે બાબા એટલું કહે છે કે મને ખબર છે કે એમ તારું મન નહીં લાગે અને આ વાત મારે તને જણાવી પણ ન હતી, પરંતુ હું શું કરું, હવે તે મને સોગંદ આપી અને મજબૂર કરી દીધો છે. પરંતુ સાંભળ ગાંગી, અત્યારે આપણા આ ગામની બધી મુસીબતો સમાપ્ત થઈ ગઈ છે અને હવે આ ગામ ઉપર કોઈ પણ દુશ્મનની નજર પણ નથી. પરંતુ હવે આપણે એક કામ કરવાનું છે અને એ કામ એ છે કે આપણે એક માતાજીની માનતા કરવાની છે. ત્યારે ગાંગી બોલી કે બોલો બાબા, ક્યાં માનતા કરવાની છે અને કઈ માતાની માનતા કરવાની છે? ત્યારે માધવરાય કહે છે, બોલો બાબા, આખું ગામ મળીને સાથે કરીશું. ત્યારે ગાંગીના બાબા કહે છે કે માધવરાય, ગાંગી જ્યારે પાગલ થઈ ગઈ ને ત્યારે એને ભાનમાં લાવનાર વિક્રમ ભુવાજીની માતા મેલડી છે અને વિક્રમ ભુવાજીની મેલડી જ ગાંગીની પાસે આવી હતી, 80 વર્ષની ડોશી બની. અને તેઓ જ્યારે જંગલમાં ગાંગીને સામે મળ્યા ત્યારે ગાંગીને એક વચન આપ્યું હતું અને ગાંગીને આશીર્વાદ પણ આપ્યા હતા. બોલ ગાંગી, વાત સાચી છે કે પછી ખોટી છે? ત્યારે ગાંગી બોલી કે હા બાબા અને હે ગામ લોકો, વાત સાચી છે. મેં જ્યારે એ ડોશીની સામું એમ કહ્યું હતું કે હવે તો હું ગામ માટે લડવા તૈયાર છું અને મારું મોત પણ થઈ જાય તો મને મંજૂર છે, પરંતુ ગામ લોકોને આ કામરૂ દેશની ડાકણોના ત્રાસમાંથી તો હું મુક્ત કરાવીશ. અને ત્યારે એ 80 વર્ષની ડોશી ખડખડ દાંત કાઢીને હસવા લાગી હતી અને મને એટલું કહ્યું હતું કે જા દીકરી ગાંગી, આજે તું આ ગામ માટે તારો જીવ આપવા તૈયાર થઈ છો ને, તો હું પણ તારી ભેડી છું અને તે મને ઓળખી નહીં, હું માતા મેલડી છું અને હું તને વચન આપું છું કે એક પણ ડાકણ તારું કાંઈ નહીં બગાડી શકે અને જ્યારે પણ તારી હાર થવાની હોય ને ત્યારે મને મેલડીને યાદ કરજે અને હારેલી બાજી જો જીતી ના બતાવું ને તો મને વિક્રમ ભુવાજીની મેલડીને ઓળખે કોણ? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ હર કોઈ ગામના માણસો માતા મેલડીનો જય જયકાર કરવા લાગ્યા અને કહે છે કે હે ગાંગી, માતા મેલડીએ આપણને આટલો બધો સહારો આપ્યો છે અને સાથ આપ્યો છે અને આ ગામમાંથી કામરૂ દેશની ડાકણોને હાંકી કાઢી છે, તો પછી આપણે આખું ગામ સાથે મળી અને વિક્રમ ભુવાજીની મેલડીની માનતા કરવા જઈએ. અને ત્યારે બાબા કહે છે કે હા, આપણે સાથે મળી અને વિક્રમ ભુવાજીના ઘરે જઈએ અને એમની માતા મેલડીના દર્શન કરી અને હર કોઈએ માતાજી મેલડીને વિનંતી કરવાની છે કે ગાંગીને જેટલી પણ વિદ્યાઓ શીખવાની બાકી રહી ગઈ છે એ હેમા મેલડી તમે સાથે રહી અને ગાંગીનો સહારો બની અને એને બધી જ શક્તિઓ જેમ બને એમ જલ્દી યાદ દેવડાવજો. ત્યારે બંને રાજાઓ કહે છે કે અમે પણ તમારી સાથે આવીશું અને અમે તમારા માટે રથ મંગાવીએ અને તમે રથમાં બેસીને જાઓ અને આ ગામના માણસો માટે બળદગાડાની વ્યવસ્થા કરાવો. ત્યારે ગાંગી બોલી કે ના ના મહારાજ, એટલી બધી તકલીફ લેવાની જરૂર નથી, કારણ કે માતા મેલડીએ આપણું કેટલું મોટું કામ કર્યું છે. અરે જે ડાકણો કે જેમની સામું દેવી શક્તિ પણ કામ ના લાગે એવી ડાકણોને હરાવી અને માતા મેલડીએ એમને એમના દેશ ભેગી કરી નાખી છે. અને આટલું મોટું કામ માતા મેલડીએ કર્યું હોય તો પછી આપણે પગપાળા વિક્રમ ભુવાજીની મેલડી પાસે જઈએ અને ત્યાં પહોંચી અને માતાજીની સેવા પૂજા અને એમના નર નિવેદ કરતા આવીએ. ત્યારે હર કોઈ માણસો અને આખું એ ગામ કહે છે કે ગાંગીની વાત એકદમ સાચી છે, આપણે સાથે મળી અને પગપાળા જઈએ વિક્રમ ભુવાજીની મેલડી પાસે. અને આમ પછી તો સૌથી પહેલાં ગાંગી, એના બાબા અને બંને રાજાઓ માધવરાય અને ગામના હર કોઈ માણસો આજે ગાંગીની સાથે ચાલતા નીકળ્યા છે અને માતા મેલડીના ગુણગાન ગાતા ગાતા તેઓ પગપાળા જઈ રહ્યા છે. અને ચાલતા ચાલતા તેમણે આજે આખો દિવસ ચાલ્યા છે અને હવે સાંજ પડવાની તૈયારી થઈ છે. ત્યારે પેલો ભોરુડો ભરવાડ પોતાની ગાયોને ચારી રહ્યો છે. ત્યારે તેણે દૂરથી ગાંગીને અને એના બાબાને જોયા. ત્યાં તો દોટ મૂકી અને ત્યાં પહોંચ્યો અને ત્યાં આવીને કહેવા લાગ્યો કે દીકરી ગાંગી, તું અને આ તારું આખું એ ગામ ક્યાં જઈ રહ્યા છો અને હવે પેલી ડાકણોનું શું થયું? ત્યારે માધવરાય બોલ્યા કે હે માલધારી, હવે તને શું કહું, આ ગાંગીએ અને માતા મેલડી અને એના બાબાએ સાથે મળી અને બધી જ ડાકણોને અહીંયાથી ભગાડી મૂકી છે અને ગામ હવે એકદમ આઝાદ થઈ ગયું છે. અને હવે અમે વિક્રમ ભુવાજીની મેલડીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છીએ, કારણ કે માતા મેલડીના ત્રિશૂળે કામરૂ દેશની સૌથી ભયંકર રાણીને જીવતીને જીવતી સળગાવી નાખી છે. ત્યારે આટલી વાત સાંભળીને ભોરુડો એટલું બોલ્યો કે હે ગામ લોકો, તમે ખૂબ દૂરથી આવ્યા છો અને અહીંયા આવતા આવતા હવે થાક્યા હશો અને હવે થોડી જ વારમાં અંધારું પણ થઈ જશે, માટે ચાલો અમારા રહેઠાણે અને રાતવાસો અમારા રહેઠાણે કરો અને અમારી ગાયોના દૂધડા પીવો અને પેટ ભરીને જમી અને રાતવાસો કરો અને આવતીકાલની વહેલી સવારે આપણે સૌ સાથે મળી અને વિક્રમ ભુવાજીની મેલડી પાસે પહોંચીશું અને ત્યાં જઈ અને માતાજીની સેવા પૂજા અને એમની આરતી પણ ઉતારીશું. ત્યારે માધવરાય કહે છે કે વાત તો સાચી છે, પરંતુ ગાંગી અને એના બાબા કહે તો રાતવાસો કરીએ. ત્યારે ગાંગીના બાબા એટલું બોલ્યા કે આ ભોરુડાની વાત એકદમ સાચી છે અને આ ગામના હર કોઈ માણસો ભૂખ્યા થયા છે અને આખા દિવસના પગપાળા ચાલી રહ્યા છે, તો અત્યારે તો માતા મેલડીએ એમના ભોજનની વ્યવસ્થા કરી નાખી છે, તો આપણે એમના આડું ના થવું જોઈએ. માટે અત્યારે આ ભોરુડા ભરવાડના રહેઠાણે રોકાઈએ અને મારું પણ ઝૂંપડું ત્યાં જ છે અને હું પણ ત્યાં થોડું ઘણું ધ્યાન ધરી લઈશ અને પછી જમી અને આપણે નિંદ્રાને આધીન બની જશું. અને બીજા દિવસની વહેલી સવારે પાછા વિક્રમ ભુવાજીની મેલડીના દર્શન માટે પગપાળા ચાલી નીકળીશું. અને પછી તો આખું એ ગામ પહોંચ્યું આ માલધારીના રહેઠાણે અને ત્યાં બધા જ માલધારીઓએ બધાને આવકારો આપ્યો અને પછી તો બધાને પેટ ભરી અને જમાડ્યા અને રાત્રે બધા નિંદ્રાને આધીન બની જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે પાછા વિક્રમ ભુવાજીની મેલડી સામું પગપાળા ચાલી નીકળ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.